સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે ગઢપુરના મોટી બાનું અંતર્યામીપણું કેવું હતું એ વિશે. વડોદરાના દશાશ્રીમાળી વાણિયા વ્રજલાલભાઈ શ્રીજી મહારાજના એકાંતિક ભક્તરાજ હતા. એમની દીકરી પાર્વતીબાઈને પરણાવ્યા, પણ એમનો પતિ અને એના સાસુ સસરા વગેરે વૈષ્ણવ ભક્ત હતા. તેથી પાર્વતીબાઈને સત્સંગ મુકાવવા માટે ઘણો આગ્રહ કરે, પણ તેમનું મન ન માનતા પોતાનો નિશ્ચય દૃઢ રાખી અને પાર્વતીબાઈ હંમેશા શ્રીજી મહારાજનું ભજન કરતા રહેતા. એક વખત પાર્વતીબાઈના સસરા સંઘ કાઢી અને તીર્થયાત્રા કરવા ચાલ્યા અને એની સાસુએ પટારામાંથી પાર્વતીબાઈના ઘરેણામાંથી જે કાનમાં પહેરવાનું મચકણિયું આવે એ કાઢી અને પહેરીને ગયા, પણ પાર્વતીબાઈને કીધું નહીં. મથુરામાં યમુનાજીમાં સ્નાન કરતા અચાનક એ મચકણિયું કાનમાંથી નીકળી ગયું અને પ્રવાહમાં તણાઈ ગયું. ઘણું ગોત્યું પણ જડ્યું નહીં અને પાર્વતીબાઈની સાસુ ઘણી ઉદાસ રહેતી ને એ દિવસ એકાદશીનો હતો જે દિવસે મચકણિયું ખોવાયું. અહીં આ બાજુ પાર્વતીબાઈના પિતાએ વિચાર કર્યો કે મારી દીકરીને યાત્રામાં ન લઈ ગયા તો હું પાર્વતીને ગઢડા વગેરેની યાત્રા કરાવું એમ ધારી અને યાત્રા કરવા ગઢડે ગયા. એ દિવસ પણ એકાદશીનો અને ઉન્મત્ત ગંગામાં સ્નાન કરતા ગંગા યમુના વગેરેનું સ્મરણ કર્યું અને શ્રીજી મહારાજને સંભાળીને નાતી વખતે ઉન્મત્ત ગંગાએ યમુનાજીમાં ખોવાયેલું જે મચકણિયું હતું એ પાર્વતીબાઈના કાનમાં પહેરાવી દીધું. એ જોઈ અને પાર્વતીબાઈને એમ થયું કે આ મારું કાનમાં પહેરવાનું મચકણિયું અહીં ક્યાંથી, એમ વિચાર કરી અને ઉન્મત્ત ગંગામાં સ્નાન કરી મંદિરમાં આવીને ગોપીનાથજીના વગેરે દેવોના દર્શન કરી જીવુબા તથા લાડુબા જ્યાં બાઈઓની સભા વાતો ચાલતી હતી ત્યાં પગે લાગી અને પાર્વતીબાઈ સભામાં બેઠા. ત્યારે જીવુબાએ અંતર્યામીપણે મચકણિયા સંબંધી વિસ્તારપૂર્વક બધી વાત કહી દેખાડી કે તમારા સાસુ સસરા યાત્રા કરવા માટે ગયા છે અને તમારું મચકણિયું તમારી સાસુએ તમારાથી છુપી રીતે તમારા ઘરેણાના ડાબલામાંથી કાઢી અને પહેરી લીધું. એમના કાનમાંથી એકાદશીને દિવસે યમુનાજીમાં નાતા આ મચકણિયું ખોવાઈ ગયેલું અને આ મચકણિયું ઉન્મત્ત ગંગામાં સ્નાન કરતી વખતે તમને ગંગા યમુનાજીનું નામ લેવાપૂર્વક સ્નાન શ્રીજીને સંભાળીને કર્યું, તેથી ઉન્મત્ત ગંગાએ તમારા કાનમાં પહેરાવી દીધું. આ પ્રમાણે વાત કરવાથી પાર્વતીબાઈને આશ્ચર્ય થયું અને જીવુબાના પરિપૂર્ણ મહિમાને જાણી ગયા. જય Swaminarayan.